તો એની વેળા મારી દેવી રે આવી. એ રંગડો લાવી, રંગડો લાવી, સાવંડી મેલડી રંગડો લાવી રે. બોલ મેલડી માત કી. બસ બેસી જજો હવે. વાવી પેથિયા પુનડીના પુનારથની દેવી, હરખોઈ ખાવડની અને હરખા ખાવડિયાની માતા, પેથિયા પુનડી ની હગત ધાવડી, હિરિયાન લાસોડીની પારગરી, જીવણિયાને જીવણીની વિહત મેલડી વિરમ ગામના મુનસર તળાવની પાળે ટોકા કરતી હોય. વિરમ ગામ પરગણાની માલિપા જાવ તો કડીના કાંગરે હાથમાં માળે નાગણી થઈને ટપોરા મારનારી મલાવરાવની મેલડી. જહો જહો. વિરમ ગામના પડખાની માલિપા બીજું ગામ છે ભંકોડા રામપુર, ભંકોડા રામપુરા ભંકાડાની માલિપા ભૂપતસિંહ ભંકોડા વાળાની માતા મેલડી. આહા, દેવીનો સાડ, દેવીની આગળ હઠ ન કરાય, દેવીની આગળ હઠ કરાય. તું દે, તું નહીં દે બીજે ક્યાં દે? ભિખારી બનો તારો ન બનો, માગણ બનો તો માણાના ન બનતા, માતાના માગણ બનો. દેવી લઈ લે, લઈ લે, લઈ લે માતા, માતા, માતા કહે બધા કદાચ માતાને કહી દે કે મારી ભગવા પહેરી લઉં ને માગું તારા નામની ભીખ. દેવી ભીખ ન માગવા દે. હાઈલાના પાદરની માલિપા ભગલા અણદિયાના એક ભેંસના બોલે, એક ભેંસની હારુથીને માતા કહેવાય છે કે ભગલે ભેખ પહેરો ને તેથી માતા કહેવાય છે. ખમા ખમા બાપ. તેથી મારી માતા મેં આરણ બની દૂધ પાવા હાલી હતી. જોજો મારે વાત કરવી છે દાદા, મેઘાની વાત કરવી છે, પણ જે જે કમાણીઓ જેણે જેણે કરી છે ને એના વાર્તાઓ. જેથી ભયું ફરી ગયા ને હિરિયાને કહેવા છે કે કાઢી મૂક્યો અને હિરિયો તેથી ઓશિયાળો થઈને માંડવામાં આવી કરિયાત બેઠી હતી અને શેડે બેઠો તો કોકે કીધું કે હિરિયા તને ભયુએ નાઈટ બારો મૂક્યો, હવે શું છે? હવે હિરિયા ખમા ખમા. હિરિયાને વાઘરીની લાત પૂછે, હિરિયાને વાઘરીની લાત પૂછે કે મારે હિરિયા, આ ભયુએ તને જાકારો દીધો, નવો મઢ બનાવ્યો ને તને કીધું, હિરિયા આ ભયુએ જાકારો દીધો, આ મઢ નવો બનાવ્યો, નવો ભૂવો બનાવ્યો. કોઈ ભૂવો કદાચ જો એમ માનતો કે હું રાખડી છોડીને મૂકી દઉં મઢે અને નવો ભૂવો કરે, કદાચ એમ દેવી ગાંડી થઈ જઈશ, કદાચ તારી રાખડીઓ છોડેલી પડી રહે, બાકી પેઢી મથી મથીને મરે તો બીજા ભૂવા ન થાય. અરે વસ્તી કદાચ એમ કે ભૂવા નથી જોતો આપણે, અને કુની મજાલ છે એક વખત કદાચ ભુવાને જાકારો દઈ દે કે તારી વગર ભુવા બીજા કરી લીશું, અરે કરે હાથ હાથ પેઢીઓ વહી જાય, પણ જો માતાઓ હકો નાખેલો વેણ જ્યાં સુધી વળે નહીં ત્યાં સુધી ભુવો થાય છે નો, તો એના કાંડા પકડ્યાના ધર્મ લજાય. દેવી ખેતર બદલતી નથી, ખળા બદલતી નથી, પણ એ ખળે કદાચ જો ખાતર ધર્મના ખૂટ્યા હોય તો દેવી કદાચ અવળું મોઢું કરીને ઊભી રહી જાય. પણ જો ભુવો કદાચ ટવકો કરી જાય બસ મારી તારો ને મારો વ્યવહાર એટલો, આ રૂપિયા નથી એટલે રૂપિયા વાળા ભયું કદાચ મને શેટો કાઢી નાખ્યો, મારી દેવી બસ તારી રાખડીના હુતરના તાતણા એટલા જ, બાકી જો મથી જો હાથ હાથ પેઢ્યું. અને ઈ ઈ ધડબલે અજવાળું કોક દી જોવે કે અજવાળું નથી, પણ અજવાળું તો પેઢીયું વહી જાય તો અજવાળું ન આવે. ઈ ઘોરમાં હૂતો ને હાથ પેઢી પેલાનો ભૂવો ઈ ઓકો નાખી ગયો તો જા એની ઘોરે જઈને દીવો કરો અને એના પગ પકડો તેદી માથે કામ કરશે. કોઈ દી ભુવાને કોઈ વહમું વ્યાણ બોલતા નહીં. જાણે અજાણે ભુવો કદાચ ખોટમાં હોય કે ન હોય, પણ બને ત્યાં સુધી મારી નાત્યું એને ઘરના ખૂણે બે શબ્દ કહેજો. પણ માના ધર્મ લે બેઠા હોય ને કદાચ એને વહમું વ્યાણ જો કોક દી બોલી જાય ને, એ ભુવો છે ને એ કોઈ દી માતાના આંગળી નહીં ચીંધે, પણ એક શબ્દનો કવા કદાચ જો એના દલડાની માલ પર લાગશે ને કોઈ જો તિસ્મારીમાં બોલી જાય ને, આવો માંડવો હોય અને કદાચ જો ભુવાને કોઈક વસ્તી રૂપિયાનો તોરમાં બોલી જાય અને પછી જો એના ખેલ એ વાત જો વાત ત્રીજી પેઢીઓ ન વંશાય તો મારી દેવીના ધર્મના લજાય. માતા અહીંયા પ્રમાણ બતાડી ઉભી રહી જાય. એ મારી દેવીના મઢે કોઈ દી ભુવાનો મલાજો તોડતા નહીં.
7 વર્ષનું છોકરું હોય ને પછી એના બાપને એ માથા ફેરવે, બાપાએ પગ પકડવા જોઈએ, એ મારા બાપ. યા પછી બાપ દીકરાનો નાતો નથી રહેતો મઢના ઓટલે સડ્યા પછી. એ ત્રણ દાડા તો એનો બાપ થઈને બે હશે. કદાચ જન્મ દેનારો બાપ જો અહીંયા બેઠો હોય ને મઢે 7 વર્ષનું છોકરું હોય ને તેથી એનો બાપ એ મટી જાય, મઢમાં બેઠો ને એનો બાપ થઈને ઉભો રહેતો હોય છે. મારી દેવીએ એને બનાવ્યો છે. અહીંયા પછી અહીંયા એકાર અવંકાર આવતા નથી. અને જેણે જેણે માતાના એકાર કર્યા છે ને એને છેવટે મલકાકામાં ફરી ફરી ફરીને પાછું મઢે આવવું પડ્યું છે. જેને જેને પાવર આવ્યા હોય અને જે જે નથી માન્યા એને શેડે મેલાણાનો માર્ગ પકડીને આવવું પડે અને આની પાસે રસ્તો માગવો પડે કે લે બાપ તું રસ્તો બતાય. એમ હિરિયાને કહેવાય છે કે નાતે કહી દીધું કે હિરિયા ઉભો થા, શું કામ બેઠો છો ભલામણા? તેથી હિરિયો એટલું બોલ્યો કે બાપ, મારા ભયુના મોઢા જોવા નથી આવ્યો તો પણ મારી પારેગરી જમતી હોય, મારા ત્રણ તાલે ભયું ગામ તમારા બંધ કર્યું હોય અને એ મારી પારેગરી જમતી હોય અને આમ જો મારી નાત જમી લે ને તો જમી રહ્યા પછી આઠા રોટલાના ક્યાંક ભૂકો પડ્યો હોય ને તો રેઠા રોટલાના બટકા મારી ફાટમાં વીણી મારી જોડીની મારી પાસે લઈ જો કે બાપ મારી પારેગરીના આઠા રોટલા ખાવા છે. સૌરાષ્ટ્રની ધરતી છે, વાડે વાઘરિયું તણા રેઢા સરે રાન, પણ કોઈથી જલાય નહીં કાન, આ તો માલ તારો મેલડી. મેલા ઘેલા હોય પણ દીકરા દેવીયું તણા, જેની જીભડીએ માંડે દેવીયું વાત, એ તો વાતો વાઘરિયું તણી. ઇતિહાસમાં બોર્ડ જ્યાં જ્યાં છે ને દેવીયુના, મૂળી પરગણામાં હરા ગામ છે, હરામાં વાણિયાની મેળીએ બેઠી છે તો વાઘરીની માતા બેઠી છે. અને વાહ, લોક વાયકા એવી છે કે ગોહિલવાડની માલપા મેલાણા ગામ છે, 6-7 પેઢીની વાતો છે, બહુ ઝાઝો સમય નથી થયો. અને સોલંકી ના દીકરા પરગામથી ફરતા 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 આવીને મેલાણા ગામની માલિપા તોરણ બાંધીને કુબો બાંધીને દીધી રહેતા હતા. અને કળની માલિપા માતા સાવંડી બેઠી છે. કળની માલિપા હે મારી ચોટીલા વાલી ચામુંડા બેઠી છે. મારી ડાબી બોલે જમણી હોકારા કરે માતા સાવંડી. એ હા, મારી દેવી ચામુંડી બેઠી.